રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ, અમે શાક બકાલું બનાવીએ છીએ પણ શાકભાજીના પાકની માલિપા ફૂગ લાગી જાય છે, ફૂલડા ખરી જાય છે. ચાહે મરચી હોય, રીંગણી હોય, ટમેટી હોય, દુધિયા હોય, તુરિયા હોય, કારેલા હોય, તમને આ બધા પાકની માલિપા બહુ મોટો પ્રશ્ન આવતો જાય છે. તો હવે આને માટે આપણે શું કરવું જોઈએ? તો હું તમને આજે 4-5 કંપનીની વિશ્વ વિખ્યાત જે ફૂગનાશકો આવે છે, જે ટેકનિકલો આવે છે, એની હું તમને માહિતી આપીશ, જેથી કરીને તમારો પાક છે એ પીળો ન પડે, લાલ ન થાય, સુકાઈ ન જાય અને ફૂગના હિસાબે જે આપણે ઉત્પાદન ઓછું આવે છે એ ફૂગ પણ લાગે નહીં. અને એ જ દવા તમને કહું તમારા ડુંગળીમાં હાલ છે, લસણમાં હાલ છે, રીંગણીમાં હાલ છે, બટેટામાં હાલ છે, દૂધિયામાં, તુરિયામાં, કારેલામાં હાલ છે, તમ તારે બરોબર. એટલે હરેક પાકની માલિકા તમારે ફૂગનાશક દવા હાલે. એ પહેલાં નવરાત્રિ શરૂ થવાની છે અને હરાજ પૂરા થવાની તૈયારીમાં છે, તો આ બંને ગાળાની વચ્ચે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. આપણે તમને કોઈ જે 7 વાગે વીડિયો મૂકીએ છીએ, બરોબર, એમાં આ રીતની માહિતી આવતી હોય, અહીંયા નીચે કાળા કુંડાળામાં સબસ્ક્રાઇબનું બટન છે, નીચે કાળા કુંડાળામાં, તો એને અહીંયા ધરનારાનું સબસ્ક્રાઇબ કરી દેવાનું છે, જેથી કરીને તમને હરેક પાકની માહિતી તમારા ટાઈમે સાંજે 7 વાગે નિરાજે વાળું કરતાં કરતાં તમને કોઈ માહિતી મળી જાય. અને જો તમને કોઈ આપણે હાડુભાઈને ઘરે જવાનું હોય તો ના તમને કોઈ સુરમના લાડવા ઉપાડી લેવાના, બરોબર, અને દૂધ પાક હોય તો દૂધ પાક ઉપાડી લેવાનો. ખાસ કરીને ખેડૂત મિત્રો, રીંગણીનું વાવેતર કર્યું છે, ટમેટીનું વાવેતર કર્યું છે, મરચીનું વાવેતર કર્યું છે અને તમે હરેક પ્રકારના ખાતરો તો તમે એમાં આપ્યા છે, ડીઈપી આપ્યું છે, યુરિયા આપ્યું છે, એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું આપ્યું છે, બરાબર છે. પરંતુ એ બધું દેવા છતાં ફૂલડા ખરતા જાય છે, નવો ફાલ આવતો નથી, રીંગણી ઉલટી પીળી પડતી જાય છે અને એની ઉપર શું કહેવાય કે ફૂગ લાગી જાય છે, પાવડર જેવું થઈ જાય છે, કારણ કે એને પાવડરની મિડલ્યુ કહેવામાં આવે છે ફૂગને. એવી ઘણી બધી પ્રકારની ફૂગ લાગે છે જે ખરેખર આપણને આપણા નજર અંદાજની બહાર છે. આપણને એમ જ લાગે પીળી પડી ગઈ નાખો ખાતર, પીળી પડી ગઈ નાખો ઝીંક, પીળી પડી ગઈ નાખો એમોનિયમ સલ્ફેટ, બરાબર છે. એવું નથી હોતું. સતત કોઈ પણ પાક આપણને ફાલ આપતો હોય અને એ ફાલ આપણે લઈ અને માર્કેટમાં વેચવા જતા હોઈએ આપણે પાક, બરોબર છે, તો એ પાક જ્યારે આપતો હોય ને ત્યારે એમાં ફૂગ પણ લાગવા કરે અને ખોરાક પણ જોવે, પોષણ પણ જોવે. જ્યારે તમને કોઈ વાદળા વાદળા ન હોય અને એ વખતે ઝાકળ વધારે પડ્યો હોય ને તો એ વખતે તમને કોઈ ફૂલ ખરવાનો વધારે પડતો પ્રશ્ન આવી જતો હોય છે. એવા સમયે તમારે કઈ દવા આપવી જોઈએ? હું તમને 4-5 કંપનીની તમને જે દવા બતાવું છું, તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામડામાં હરેક ઠેકાણે મળી જાય. રોકડા રૂપિયા લઈને જવાનું, ગભનારું તમને કોઈ ના મળી જાય તમને, બરાબર છે. શરૂઆત કરીએ આપણે ગોદરેજ કંપનીનું ટેરાસોબ આવશે. પંપે 40 ml લેખે આપી દેવાનું છે. આમાં મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવશે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેગ્નેશિયમ અને મેગ્નેશિયમ સલ્ફેટ પણ આવશે. અને સાથે સાથે એમિનો એસિડ આવશે, 20% ફ્રી એમિનો એસિડ આવશે. એમિનો એસિડના ઘણા બધા પ્રકાર છે અને આ સ્પેનની પ્રોડક્ટ છે, વિદેશની પ્રોડક્ટ છે. પંપે તમારે 40 ml લેખે આપી દેવાનું છે, જબરદસ્ત અને જોરદાર રિઝલ્ટ મળશે. ભાવની વાત કરીએ તો માર્કેટ ભાવમાં તમને 900થી 950 રૂપિયામાં તમને 500 ml મળી રહેશે.
અને 40 ml લેખે નાખો એટલે 500 ગ્રામના તમારે 12 પંપ થશે, બરાબર? હવે આની સાથે શું આપવાનું છે? એની સાથે આવશે ધાનુકા કંપનીનું ગોડીવા. શું આવશે? ધાનુકા કંપનીનું ગોડીવા. કયા ટેકનિકલો આવશે? એઝોસ્ટ્રોબિન 18.5%, 18.2% અને ડાયફેન કોનાઝોલ આવશે આની ભેગું. તો એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે. અને જો વાત કરીએ ડોઝની, તો પંપે 20 ml લેખે તમારે ડોઝ આપવાનો છે. કેટલો? પંપે 20 ml લેખે તમારે ડોઝ આપવાનો છે. એટલે કે આ બંને વસ્તુ તમારે રીંગણીમાં તમે આપી શકો છો. બીજું આવશે એક વધારે પડતું તાકાતવર ફૂગનાશકમાં કે ભાઈ તમારે ટેરાસોપ તો નાખવાનું જ છે, સાથે સાથે તમે કેમલે કંપનીનું જે 555 આવે છે પેકેટ 555, આ પણ તમે આપી શકો છો, બરોબર? આના તો ગુણધર્મો તમને ખબર જ છે, ઓર્ગેનિક છે, દેશી દવા તમને કહું, પણ આની અંદર પાયરોક્લોસ્ટ્રોબિન આવશે 10% અને મેટેરિયમ આવશે 30% અને ડાયફેન કોનાઝોલ આવશે તમને કહું 10%. એટલે આમાં ત્રણ ફૂગનાશકો આવશે, વિશ્વસ્તરીય પેટન્ટેડ ટેકનોલોજીમાં આવશે ત્રણ ફૂગનાશકો. એટલે કે તમે આ બંને પણ વસ્તુ આપી શકો છો. હવે જો તમને કહું, આ તો તમને ખબર જ છે કે 900થી 950 રૂપિયાનું 500 ગ્રામ આવશે, તો આ છે એ તમારે 700થી 750 રૂપિયાનું 200 ગ્રામ આવશે. આ તમારે પંપે 20થી 30 ગ્રામ લેખે નાખવાનું છે. એટલે તમે આ બંનેની પણ તમે જોડી લઈ શકો છો. હવે વધુ સારા પરિણામ માટે તમે એક તો ટેરાસોપ તો આપો છો, સાથે સાથે ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે, એઝોક્સિટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ. ગોદરેજ એટલે વિશ્વ વિખ્યાત, તમને બધાને ખબર છે. કાળ વાળા આપણે વાળ જે છે એના કાળા કરવા હોય તો ગોદરેજની ડાય વાપરીએ, તાળા તો કે ગોદરેજને વાપરીએ, ફ્રીજ તો કે ગોદરેજને વાપરીએ. એ જ આ ગોદરેજ કંપની છે, બરાબર છે? જેનું માપ તમને કહું, એક પંપની માલિપા નાખવાનું થાય છે 20 ml લેખે અને 40 ml લેખે તમારે ટેરેસોપ આપવાનું છે. આ બંને વસ્તુ તમે ઉપયોગ કરી શકો છો. રીંગણીમાં છે, ટમેટીમાં છે, મરચીમાં છે, દૂધિયામાં છે, તુરિયામાં છે, કારેલામાં છે, ગુવારમાં છે, ભીંડામાં છે, બરાબર છે? પછી તમે જીરું બનાવ્યું હોય, ચણા બનાવ્યા હોય, ધાણા બનાવ્યા હોય, વરિયાળી બનાવી હોય, અજમા બનાવ્યા હોય, તો એમાં પણ તમને કોઈ સારું એવું પરિણામ તમને મળશે. બીજી હજી એક તમને કહું, જે આ રીંગણાના તમને કહું આ આવી રીતે હાલત થઈ જતી હોય, આવી રીતે હાલત થઈ જતી હોય રીંગણાના ફૂલડાની અને ખરી જતા હોય અને રીંગણા જવતા જ ન હોય, તો એને માટેની સર્વશ્રેષ્ઠ અને બેસ્ટ ટોપ તોડી નાખે એવી તમને દવાની માહિતી આપું કે કોસાવો પ્રાઇમ. આ જે ટેકનિકલ આવે છે વિશ્વ વિખ્યાત ટેકનિકલ છે, કારણ કે અમેરિકાનું ટેકનિકલ છે, બરાબર છે? પિકોક્સીટ્રોબિન આવશે અને ટ્રાઇસાયક્લાઝોલ આવશે. હવે આ એક જ દવા તમને કહું કેટલા બધા પાકની માલિપા હાલે કે ભાઈ ડુંગળી છે, લસણ તમે કર્યું હોય, બરાબર છે? આ પાકમાં તો હાલે જ છે, પણ ડુંગળી છે, લસણ છે, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, બરોબર છે? કપાસ કર્યું હોય, મગફળી કરી હોય, શીંગ કર્યું હોય, સોયાબીન કર્યું હોય, બટેટા કર્યા હોય, દૂધિયા, તુરિયા, કારેલા, કોબી કરી હોય, ફુલાવર કર્યું હોય, મરચી કરી હોય, રીંગણી કરી હોય, ટમેટી કરી હોય, ભીંડો કર્યો હોય કે ગુવાર કર્યો હોય, કોઈ પણ પાકની માલિપા તમે આને ફૂગનાશક તરીકે, બેસ્ટ ફૂગનાશક તરીકે લઈ શકો છો. પિકોક્સિસ્ટ્રોબિન અને ટ્રાઇસાયક્લાઝોલ બે ટેકનિકલો વિશ્વસ્તરીય જે છે કે જેની ઉપર આંખું મૂકી વિશ્વાસ કરી શકાય એવા બે ટેકનિકલો છે. તો પંપે 40 ml લેખે તમે કોસાવો પ્રાઇમ આપી શકો છો અને ટેરાસોબ આવે છે એ પંપે તમે 40 ml લેખે આપી શકો છો. તમારા રીંગણીના પાકની માલિપા ફૂલડા ખરી જતા હોય, જવતા ન હોય, પાક તમારો પીળો પડી ગયો હોય, વયો જતો હોય, લાલ થઈ જતો હોય, સુકાઈ જતો હોય, તો એમાં પણ તમને સારામાં સારા પરિણામો તમને એમાં આપશે. બરાબર છે? એટલા માટે આપણે જે અહીંયા પ્રોડક્ટ ગોઠવી છે, કેમેરામેન, આપણે જે અહીંયા પ્રોડક્ટ ગોઠવી છે એ તમે કોમ્બિનેશન રીતે તમે ગમે એ રીતે તમે લઈ શકો છો. બરાબર છે? ધાનુકા કંપનીનું આવે એ પણ તમે લઈ શકો છો, કેમલેમનું આવે છે, ગોદરેજનું આવે છે અને સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું આવે છે એ પણ તમે લઈ શકો છો. હવે ફાલની જો વાત કરીએ તો ફાલની દવાની માલિપા તમે જે સહારા કંપનીનું જે ફલમ ગ્રો આવે છે એ ફલમ ગ્રો તમે પંપે 20થી 25 ml લેખે તમે આપી શકો છો. આ નો આપવું હોય તો પછી ગોદરેજ કંપનીનું તમે ડબલ આવે છે એ ડબલ પણ તમે પંપે 20 ml લેખે આપી શકો છો. પણ કોઈ પણ પાકમાં ફાલની દવા નાખો ત્યારે ખાસ યાદ રાખવાનું છે મિત્રો કે 2થી 3 સ્પ્રે વ્યવસ્થિત ઘાટા જાડા કરવા જરૂરી છે. જો તમે આ રીતે સ્પ્રે કરી ન શકો તો તમારા પૈસા છે, તમારી મહેનત છે એ બધું પાણીમાં જાય, કારણ કે એક વખત ફાલની દવા નાખવાથી પૂરતું પરિણામ જેવું જોતું હોય એવું મળે નહીં. એટલા માટે ફલમગરો તમે નાખો, બરાબર છે, તો 2થી 3 વખત તમ તારે નાખવું ફરજિયાત છે. 8 દિવસના ગાળે તમારે આપી દેવાનું, બરાબર છે. અને 900 950 રૂપિયાની આસપાસની કિંમત તમ તારે આની આવે છે. એ કઈ ઉપાધિ કરવાની તમારે જે નહીં. કોઈ પણ પાકમાં ફૂગનાશક વાપરવું એ અતિ આવશ્યક છે. એવી જ રીતે ફાલની દવા વાપરવી એ પણ આપણે અલગથી તમને કોઈ એવો પ્રોગ્રામ બની શકે છે. પરંતુ તમારા પાકને પીળો પડતો હોય, ખોરાક આપવાનો હોય, વયો જતો હોય, સુકાઈ જતો હોય, તો એના માટે તમે ટેરાસોપ છે ગોદરેજ કંપનીનું એ અવશ્ય તમે આપી શકો છો. પંપે 40 ml લખી કોઈ પણ દવાની હારે ઓહો રેડી તમને કોઈ મિક્સ થઈ જાય, જેમ દૂધમાં તમને કોઈ ખાંડ મિક્સ થઈ જાય છે, હાકર મિક્સ થઈ જાય છે અને દૂધ તમને કોઈ જેમ ગળ્યું થઈ જાય છે અને મજા આવી જાય પીવાની, એવી જ રીતે તમને આમાં પણ સારામાં સારા પરિણામો મળશે. આપણા આવા જ વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર, તળાજા, રજાપો, રામ રામ. જય જવાન, જય કિસાન.